નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પાદરા તાલુકાના ડબકા ગામે વેરાઈ માતાના મંદિર પાસે ગણેશ પંડાલ બાંધતા 15 યુવાનોને કરંટ લાગ્યો છે, જેમાં ઘટના સ્થળ પર પ્રકાશભાઈ ડાયાભાઈ ઉર્ફે સચિન નામના યુવાનનું મોત થઈ ગયું છે, જ્યારે અન્ય 14 યુવાનોને અલગ અલગ જગ્યાઓ પર ઈજા થઈ હતી. લોખંડની ઇંગલ પેન્ડલ પરથી પસાર થતા હાઈટેન્શન લાઇનને અડી જતા આ દુર્ઘટના બની હતી. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે વડુ પોલીસ મથકના પીઆઈ MR ચૌધરીએ જણાવ્યું હતું કે મોડી રાત્રે પંડાલ બનાવતી સમયે ઘટના બની છે. અંદાજે 15 ફૂટ જેટલો ઊંચો પંડાલ બનાવવાનું કામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન આ ઘટના બની છે. આ બનાવ અંગે અકસ્માતનો મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનાના મોતમાં ભેટેલા યુવાન પ્રકાશ ઉર્ફે સચિન જાદવ ત્રણ ભાઈઓમાં બીજા નંબરનો હતો. તે ગામમાં પ્રોવિઝન સ્ટોર ચલાવતો હતો અને તેને 6 વર્ષની દીકરી છે. પ્રકાશનું મોત નિપજતા પરિવારમાં સ્તબ્ધ થઈ ગયો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.